નમસ્કાર, કરંટ ટોપિકમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં વાત આજે સુનીતા વિલિયમ્સની. સુનીતા વિલિયમ્સ જે પાંચમી જૂનના રોજ અમેરિકન સ્પેસ એજન્સી નાસા દ્વારા એક સ્પેસ મિશન પર ગયા હતા અને એ સ્પેસ મિશનમાં તેમણે ફક્ત અઠવાડિયાનો જ સમય કાઢવાનો હતો અને ઇન્ટરનેશનલ સ્પેસ સેન્ટર એટલે આઈએસએસ જેને કહેવાય છે કે ત્યાં તેમણે અઠવાડિયું રોકાઈને સંશોધનો કરવાના હતા, અમુક પ્રયોગો કરવાના હતા અને આ જે કામગીરી છે તેના માટે ખાસ તેમને આ સ્પેસ મિશનમાં મોકલવામાં આવ્યા હતા અને તેમની સાથે અનેક તેમના જે પાર્ટનર છે તેમને પણ મોકલવામાં આવ્યા હતા, અન્ય અવકાશયાત્રીઓ. પરંતુ હવે સમાચાર ઘણા બે ત્રણ દિવસથી જે આ મુદ્દો છે તે ચર્ચાઈ રહ્યો છે અને તેના પર વાત આજે કરવાની છે કે પરત જે તેમનો ફરવાનો સમયગાળો હતો એ અઠવાડિયું ક્યારનું પસાર થઈ ચૂક્યું છે, પરંતુ તેમ છતાં ટેકનિકલ ખામીઓ આવી રહી છે એ સ્પેસક્રાફ્ટમાં, જેના કારણે પરત હજુ ફરી શક્યા નથી. ત્યારે કેમ કે આપણી ભારતીય મૂળની દીકરી છે અને ખાસ કરીને ગુજરાતી મૂળિયા છે, એટલે આ ઘટના વિશે વાત કરવી તો બિલકુલ જરૂરી છે. અને આખરે શું ઘટનાક્રમ સર્જાયો હશે, ત્યાં શા માટે ફસાયા? હિલિયમ ગેસ લીકેજના કારણો સામે આવી રહ્યા છે. કારણો એવા સામે આવી રહ્યા છે કે સ્પેસ ક્રાફ્ટમાં જો ટેકનિકલ ક્ષતિઓ હતી તો શા માટે નાસાએ અપ્રુવલ આપ્યું અને નાસાની કયા પ્રકારની બેદરકારી આમાં કહી શકાય, કે પછી એ જે કંપની કે જેણે આ સ્પેસ ક્રાફ્ટ બનાવ્યું હતું કે જેમના દ્વારા તેમને સ્પેસમાં મોકલવામાં આવ્યા છે, શું એ કંપની શંકાના દાયરામાં છે, શું તેની બેદરકારી છે, આખરે શું સમસ્યાઓ તેમને સર્જાઈ છે જેના કારણે પરત નથી ફરી શકતા? અને નવાઈની વાત એ છે કે જે બળતણ છે એ બળતણ પૂરું થવાનો જે સમય છે તે નજીક આવી ગયો છે, કેમ કે હવે ચાલીસથી પિસ્તાલીસ દિવસ ચાલે તેટલું જ બળતણ અને ઓલરેડી તેમને ગયાને વીસથી પચીસ દિવસ પસાર થઈ જ ગયા છે. તો પછી હવે જ્યારે પરત ફરશે, કેવા સંજોગોમાં પરત ફરી શકે અને જો પરત ફરે તો પરત ફર્યા બાદ શું કોઈ પ્રકારના અકસ્માતની કોઈ સંભાવના? કેમ કે આપણને સૌને આવા આવી જ આપણી સુનીતા વિલિયમ્સની જેમ જ આપણી એક દીકરી હતી જેનું નામ કલ્પના ચાવલા, અને હજુ પણ જેમનું નામ ખૂબ જ ગૌરવપૂર્ણ રીતે લેવાય છે, કેમ કે ખૂબ જ ઓછી મહિલાઓ છે જે સ્પેસના અવકાશના ક્ષેત્રમાં પોતાનું યોગદાન આપી ચૂકી છે. અને કલ્પના ચાવલા કે જેમને યાદ કરવામાં આવે છે કે કયા પ્રકારે એક તે એક વૈજ્ઞાનિક તરીકે, એક નિષ્ણાત તરીકે તેઓ તેમને મિશન પર મોકલવામાં આવ્યા હતા, પરંતુ તેમની સાથે પણ આ જ પ્રકારની સ્થિતિ પેદા થઈ હતી જ્યારે તેઓ આ મિશન પર ગયા હતા. પૃથ્વી પર પરત જ્યારે ફરી રહ્યા હતા તે સમયે ઓચિંતા જ એક વિસ્ફોટ થયો હતો અને જે ઘર્ષણ સર્જાયું હતું એ ઘર્ષણના કારણે તેમના સ્પેસક્રાફ્ટને આગ લાગી ગઈ હતી અને તેના કારણે પરત ફરી શક્યા ન હતા અને તેમનું નિધન થયું હતું. આપણે એક દીકરીને આ પ્રકારે ગુમાવી ચૂક્યા છીએ, એટલે સ્થિતિ કેટલી ગંભીર છે, શું વિકલ્પો છે હવે સુનીતા વિલિયમ્સ પાસે, તેના વિશે પણ ચર્ચા કરંટ ટોપિકમાં કરીશું. તો ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે બે નિષ્ણાતો. મારી સાથે જોડાયા છે ધનંજય રાવલ, કે જે ઈસરો સંસ્થામાં છે અને સ્પેસ એજ્યુકેશન જે છે તેની કામગીરી કરે છે. મારી સાથે તન્મય વ્યાસ પણ જોડાયા છે. તન્મય અમેઝિંગ સ્પેસ સ્ટુડિયો સ્ટુડિયોના તેઓ ફાઉન્ડર છે. તો તેમને પૂછીશું કે કયા પ્રકારે આખરે સ્થિતિ પેદા થઈ હશે. પહેલો સવાલ ધનંજયજી આપને મારો એ રીતે છે કે જ્યારે સ્પેસ યાનમાં ખામી સર્જાઈ છે, હવે આ જે સ્પેસ યાન, જે આ સ્પેસ ક્રાફ્ટ છે, બરોબર છે, આ ખાનગી કંપનીનું બનાવેલું છે અને નાસાએ જે મતલબ સંયુક્ત ઓપરેશન છે એક બંનેનું એવું કહી શકાય, નાસાનું અને આ કંપનીનું. તો જ્યારે આ જે સ્પેસ ક્રાફ્ટ છે તેને લોન્ચ કરતા પહેલાં તેના પરીક્ષણોમાં અનેક પ્રકારની ખામીઓ સામે આવી હતી, નાસાને પણ આ વાતની જાણ હતી અને તેમ છતાં કેવા પ્રકારે શા માટે અપ્રુવલ આપી શકાય, આ શું પદ્ધતિ હોય છે અને ખાસ કરીને હવે જ્યારે આ સ્થિતિ છે, આ સંકટ સર્જાયું છે આપણી દીકરી પર, ત્યારે વિકલ્પો શું છે હવે?
સૌ પ્રથમ તો એક સ્પષ્ટતા કરી દેવાની કે હું ઈસરોમાં નથી, અમે ઈસરોના સ્પેસ એજ્યુકેટર છીએ.
ઓકે, ઠીક છે.
હવે આપણે આપના પ્રશ્નોની આપણે વાત,
એટલે આ જી બિલકુલ, આ ટોપિકના સંદર્ભ પર આપ શું ઇનપુટ આપશો?
હા, હવે આપણે એના વિશે વાત કરીએ કે સ્પેસક્રાફ્ટની વાત અત્યારે નહીં, પણ આપણે એપોલોથી શરૂઆત કરીએ તો એપોલોની અંદર પણ જ્યારે પણ એના નીલ આર્મસ્ટ્રોંગ ને એ લોકો ત્યાં ગયા હતા ત્યારે એ સ્પેસક્રાફ્ટની અંદર પણ એ હંડ્રેડ પર્સન્ટ ઓકે નહોતું, પણ જે એ જમાનામાં રશિયા અને અમેરિકાની સ્પેસ રેસ ચાલતી હતી એમાં ચંદ્ર ઉપર કોણ પહેલા પહોંચે એની હોડમાં એપોલો ત્યાં એ લોકોએ મોકલ્યું. નસીબ જો કે એ સફળ થઈ ગયું, પણ ઘણા બધા એપોલોના અલગ અલગ જે મિશન હતા એમાં પણ પ્રોબ્લેમ આવેલા છે અને એના વિશે લગભગ દર્શકો પરિચિત હશે જ. એવી જ રીતે હવે શું થયું છે કે નાસા અને બીજી ઘણી બધી સંસ્થા જેમ કે યુરોપિયન સ્પેસ એજન્સી, આપણી ઈસરો પણ, કે એ ક્ષેત્રમાં કામ એટલું બધું વધ્યું છે કે એ પોતે સંસ્થા ઇન હાઉસ બધું કામ કરી શકતી નથી, એટલે એના જેવી કામ કરતી બીજી બધી સંસ્થાઓ જેને કહેવાય કે પ્રાઇવેટ ફર્મ અથવા ઇન્ડસ્ટ્રીઝ પાસે આ બધા કામ કરાવડાવે છે અને એ કામ પોતાના ધારાધોરણ મુજબ થાય તો એનો આ લોકો નાસા અથવા ઈસરો એ ઉપયોગમાં લે છે. સ્પેશિયલી આ જે સુનિતા વિલિયમનું મિશન છે એમાં જે સ્પેસક્રાફ્ટ જવાનું હતું એનું જ્યારે લોન્ચિંગ થયું ત્યારે પણ ઘણા બધા હર્ડલ્સ આવ્યા હતા. છેલ્લે એટમોસ્ફિયર પણ બરાબર નહોતું ને રોકાઈ ગયું હતું ને પછી એનું લોન્ચિંગ થયું અને અત્યારે આપણે એ આ પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છીએ. એટલે ઘણીવાર એવું થાય કે જ્યાં આ કામ થતું હોય ત્યાં એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર કેવું છે એ ખૂબ જ અગત્યનું છે. ઓફકોર્સ જે વ્યવસ્થા નાસાના ઇનહાઉસ લેબોરેટરીમાં હોય કે ઇસરોની ઇનહાઉસ લેબોરેટરીમાં હોય એટલું ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે તે કંપનીઓ પાસે ના હોય અને અમુક જે કામ છે અથવા તો જે પ્રોડક્શન છે અથવા જો એની ક્વોલિટી અથવા જે એની જે અપ ટુ the mark ચલાવી લેવામાં આવ્યું હોય અને એના કારણે આ પ્રોબ્લેમ થયો હોય એવું પણ બને. બીજું પ્રોબ્લેમ એવા એવા ઘણા બધા કારણો છે અને એના કારણે આ બધી સમસ્યાઓ ઊભી થઈ હોય એવું બને. એટલે આવું શક્ય છે, કારણ કે નાસાનો ને એનો ટ્રેક રેકોર્ડ આપણે તપાસીએ તો સૌથી ઓછો સક્સેસ રેશિયો આપણે કહી શકીએ કે એ નાસાનો છે. અને કલ્પના ચાવલા વખતે આટલી મોટી ઘટના બની અને એ ઘટના બન્યા પછી એ લોકોએ શું બોધપાઠ લીધા, એમાં એ લોકોએ રિકવરી સ્ટેજ ઉપર કયા કયા એ લોકોએ અ જેને કહેવાય કે બધા રસ્તાઓ શોધી કાઢ્યા કે ભાઈ આવી ઘટના ભવિષ્યમાં થાય તો પછી બીજું શું થાય, એના રસ્તાઓ પર એ લોકોએ કેટલું ડેવલપમેન્ટ કર્યું છે એનાથી આપણે અને દુનિયા અજાણ છે. ઓફકોર્સ એ લોકોએ ઘણા બધા કામ કર્યા હશે અને બેકઅપ પોઈન્ટ છે પણ ખરા, જેની ચર્ચા આપણે આગળ કરીશું.
બિલકુલ. તન્મયજી, શું અભિપ્રાય આપવા માંગશો? જે પ્રકારની સ્થિતિ સર્જાઈ હશે, હિલિયમ ગેસ લીકેજના અહેવાલો છે, સાવ સરળ શબ્દોમાં આખરે શું સ્થિતિ સર્જાતી હોય છે ત્યાં?
વેલ, સાચી વાત છે કે નાસા પોતે એટલું બધું સક્સેસફુલ ન થઈ શક્યું કે બીજી કંપનીઓ એની અંદર જોડાઈ, કારણ કે પહોંચી ના વળાય, રાઈટ? તમે સ્પેસ રેસમાં હો અને ઘણા જ બધા એમાં ફેક્ટર લાગુ પડતા હોય છે. બજેટિંગ ફેક્ટર હોય છે, ટાઈમ ફેક્ટર હોય છે, ત્યાં આગળના પુરવઠાનું ફેક્ટર હોય છે, ઘણું બધું હોય છે. વાત જો આપણે સ્પેસિફિક આ એક જ સ્ટાર લાઇનરની કરીએ તો બોઈંગ કંપનીનું આ સ્ટાર લાઇનર એટલે તમે એવું સમજો કે કોઈ એક જે મોડ્યુલ કે જેની અંદર બેસીને સુનીતા વિલિયમ અને એની સાથે બુચ વિલમોર કરીને વ્યક્તિ છે, એ બે જણા જ્યારે ત્યાં આગળ જવાની વાતચીત હતી તો સાતમી મે પહેલી વાર જવાની વાત હતી, પણ ત્યારે હવામાન ખરાબ હતું અને ત્યારબાદ બી આજે હિલિયમ લીક. હવે હિલિયમ લીક એટલે છે શું? તો બેઝિકલી જે અહીંથી જ્યારે બી રોકેટ આમ ઉપર જાય ને તેની અંદર થ્રસ્ટર્સ હોય. થ્રસ્ટર્સ એટલે શું કે જે નીચે આગ ઓકતું હોય, તમે આમ જ્યારે જુઓ રોકેટ ઉપર ચડે છે તો જે આગ ઓકતું હોય બધા થ્રસ્ટર્સ હોય, એને ગાઈડ કરતું હોય કે ભાઈ એ એને લિફ્ટ કરતું હોય, ઉપર જવામાં મદદ કરતું હોય, એની અંદરનું પ્રેશર માટે થઈને હિલિયમ હોય છે. હવે જ્યારે હિલિયમ લીક થાય છે તે વખતે આ પ્રેશર પૂરેપૂરું આવી નથી શકતું. એટલે આ બધી જાણ હોવા છતાં મેં જેમ કીધું એમ કે ટાઈમ લાઈનની એક મારામારી હોય છે ઘણી જ વખત.
તો કદાચ આપણી આપણી પાસે જો એક વસ્તુ યાદ રાખો કે નાસા એવું કોઈ જ એજન્સી નથી કે જે દરેકને દરેક વસ્તુ જણાવે. એમને કોઈક ને કોઈક કન્સ્ટ્રેઇન હશે કે જે એમણે થોડુંક ઓવરલુક બી કર્યું. તમે જેમ અત્યારે જો એને કલ્પના ચાવલાના વિમાન સાથેની વાતચીત કરતા હો તો કલ્પના ચાવલાનું જ્યારે સ્પેસક્રાફ્ટ જ્યારે ઊંચે ઉડ્યું હતું તે વખતે ચોક્કસ એની એક ટાઇલ નીકળી ગઈ હતી, એ એ વખતે વિડીયોમાં હતું, પછી વિડીયો ગાયબ થઈ ગયો. એ જોયા પછી પણ મોકલ્યું તે વખતે ખબર પડી કે આ ટાઇલ ઉખડી ગયો છે તો રી એન્ટ્રીમાં પ્રોબ્લેમ થશે. પણ આ ઘટના પહેલા બી એક વખત થયેલી હતી, પણ ત્યારે જે જગ્યાએથી ટાઇલ નીકળ્યો તો એની નીચે ટેન્ક નથી. કલ્પના ચાવલા વખતે આપણે થોડાક જેને કહેવાય ને કે આપણું ફોર્ચ્યુન પાછું પડ્યું કે જે જગ્યાએથી ઉખડી હતી ત્યાં આજુબાજુ થોડુંક વધારે નીકળી ગયું અને આ મિસહેપ થયું. વાત જો સુનીતા વિલિયમના સ્પેસક્રાફ્ટની જે આપણે જે કરીએ છીએ સ્ટાર લાઇનરની, તો એની અંદર જે થ્રસ્ટર્સ હતા એ ટોટલ અઠ્યાવીસ થ્રસ્ટર્સ એની અંદર લાગેલા હતા. એમાંથી પાંચમાં ગરબડ થઈ. હવે આમ જોવા જાવ તો પાંચ ફેલ થાય એટલે બહુ તકલીફ ના પડી, પણ તકલીફ ચોક્કસ પડે. તમને ટોટલ ઘટનાની જો વાતચીત કરું તો જ્યારે ઉડ્યું તે વખતે એક વખત હિલિયમ ગેસ લીકેજનો સમાચાર આવ્યા, ત્યારબાદ અત્યાર સુધીમાં ટોટલ ચાર વખત હિલિયમ ગેસ લીકેજના સમાચાર. એટલે જ્યારે તમે આમ કહેતા હો કે પાછા ક્યારે આવવાના છે, તો કે તેરમી જૂને ત્યાંથી નીકળીને ચૌદમી પાછા આવવાના, પછી કીધું કે બારમી બાવીસમીએ નીકળી ત્રેવીસમી આવવાના, પછી કીધું છવ્વીસમીએ નીકળી સત્યાવીસમી આવવાના છે. અને હવે એબ્સોલ્યુટલી હોલ્ટ ઉપર મૂકી દીધું કે બીજી જુલાઈ પહેલા શક્યતા હમણાં નથી, પણ જો બીજી જુલાઈની વિન્ડોમાં પ્રોબ્લેમ હશે તો પછી છઠ્ઠી જુલાઈની વાતચીત આવશે. ઓકે, હવે જ્યારે આ તમે તમે જાણતા હશો જે જે જગ્યાએ ગયું છે આ સ્ટારલાઇનર એ ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન છે. એની ગતિ અઠ્યાવીસ હજાર કિલોમીટર પ્રતિ કલાકે પૃથ્વીના ચક્કર કાપતી હોય છે. આશરે ચોવીસ કલાકની અંદર પંદર પોઈન્ટ પાંચ સર્કલ પૂરા કરતી હોય. એટલે હવે એ સ્પીડે તમારે બી એની સાથે સાથે આ રીતે ગોળ ફરવાનું અને ગોળ ફરતા ફરતા તમારે એની ઉપર લગભગ ચારસો ને તેર કિલોમીટરની આસપાસ આ બધી ઘટનાઓ થતી હોય છે, તો ત્યાં તમારે ડોકિંગ કરવાનું. આ ડોકિંગ વખતે આ પાંચ ફેલ થઈ ગયા. એટલે તમે સમજો કે મારે જ્યારે કોઈ બી એક સ્પેસિફિક આવી રીતના મારે જોઈન કરવાનું હોય ત્યારે એક બાજુ ત્રાસું થઈ જાય તો બી અથડાઈને કંઈક તૂટી જાય, કંઈ બી ઘટના થઈ શકે. એટલે આ એક ગંભીર બાબતને કારણે એ લોકોએ જ્યારે ત્યાં પહોંચ્યા ત્યારે ઠીક છે, સુનીતાજી અંદર ડાન્સ કર્યો અને બધા ખુશ થઈ ગયા. અંદર સાત વ્યક્તિઓ એમને welcome કર્યા, બે જણા આ લોકો હતા, નવ જણા અંદર છે અત્યારે. હવે જ્યારે એવી થ્રેટની વાતચીત છે કે એવી બીકની વાત છે, ભીતિની વાતચીત છે કે હવે સુનીતા વિલિયમ જ્યારે પાછા આવશે ત્યારે શું થશે, તો વેરી ફ્રેન્કલી મારો પર્સનલ ઓપિનિયન એવો છે કે આ એવું નથી કે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન ઉપર એક વખત જાય અને આ સ્પેસ જે સ્ટાર લાઇનર છે જો એ ફેલ ગયું, સમજો કે એના થ્રસ્ટર્સ ચાલુ ના થયા બીજી તારીખે કે છઠ્ઠી તારીખે, તો ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન એક એવી જગ્યા છે કે જ્યાં બહુ જ બધા ડોકિંગ છે. હવે ડોકિંગનો મતલબ તમને સમજાવું કે સમજો કે આ તરે છે તો કોઈ એક જ જગ્યાએ પૃથ્વી પરથી આવતું વેહિકલ જોઈન થાય તેવું નથી. એની પાસે ઘણા બધા એવા સ્ટેશન છે. ટોટલ સમજો કે પાંચ તો રશિયાના છે, બે કાર્ગો માટેના છે, ત્રણ ઇન્ટરનેશનલી આ રીતના કોઈ બી વ્યક્તિ એટલે કોઈ બી બીજી કંપનીઓ જાય તો એના માટેના છે. એટલે બાય ચાન્સ બી આ પાછું આવવા માટે સક્ષમ નથી તો સ્પેસએક્સ કરીને જે એલન મસ્કની જે કંપની છે એનું જે ઓલરેડી અત્યારે સક્સેસ રેશિયો છે, સૌથી પહેલા એની અંદર જ પ્રાઇવેટ માણસો બે હજાર વીસમાં પહેલા ત્યાં પહોંચ્યા.
જી.
ત્યારબાદ અહીંયા અત્યાર સુધીમાં એણે ઘણી વખત આ કામકાજ કરી ચૂક્યું છે. બોઈંગ કંપની જે કંપનીનું આ છે તેના માટેનો આ પહેલો પ્રયોગ હતો. પણ પહેલો પ્રયોગ છે એનો મતલબ એવો નથી કે આ કોઈ નવી કંપની છે. જેમ ધનંજયભાઈએ જેમ વાતચીત કરી કે પહેલા બી આ થયું છે, તો હું તમને એપોલો વિશે થોડીક વધારે જોડાણ બોઈંગનું કહું કે જેટલા બી એપોલોના મિશન ગયા એમાં બોઈંગ કંપનીએ પોતાનું બહુ જ મોટું પ્રદાન કરેલું છે. બોઈંગ કંપનીના પાંચ સ્પેસક્રાફ્ટ એ વખતે ફરી અને પૃથ્વીના ફોટા મોકલેલા છે. તમને એ બી જાણી નવાઈ લાગશે કે જે નીલ આર્મસ્ટ્રોંગ જે મોડ્યુલમાં બેઠા તે મોડ્યુલ બી બોઈંગ કંપનીએ જ બનાવ્યું. સમહાઉ એ પછી બોઈંગ કંપનીમાં પ્રોબ્લેમ થયા, બધું ખાડે ગયું, ફરી વખત બેઠી થઈ છે. પણ that doesn't mean કે સુનીતા વિલિયમ કોઈ એક પ્રોબ્લેમમાં છે. હા, ચોક્કસ એવું શક્ય છે ખરું કે આ સ્ટાર લાઇનર જો રિપેર ના થયું તો એમાં ન લાવવા જોઈએ, કારણ કે ગમે ત્યારે એન્ટ્રી થાય ત્યારે એને નોઝકોન એંગલ કે છે સાત પોઈન્ટ બે ડિગ્રીનો, જો એ ના થયું તો શું થાય? એટલે there is definitely a question, પણ એ ક્યાંય અટકી જશે અને ઉપર જ રહી જશે તેવી કોઈ વાતચીત નથી. સો ટકા there are other chances કે જેમાં બીજી કંપની પોતાનું સ્પેસક્રાફ્ટ મોકલી અને આ પાછા આવી શકશે.
બિલકુલ તન્મયજી, અને ખાસ તો વાત એ છે કેમ કે નાસાએ વર્ષોથી આ કંપની સાથે કામ કરેલું છે અને પહેલા પણ નાસાના જેટલા પણ સ્પેસ મિશન અત્યાર સુધીના રહ્યા છે તેમાં આ કંપનીએ પોતાના સેવા પૂરી પાડી છે સ્પેસ ક્રાફ્ટની, બરાબર છે. પરંતુ એક પ્રકારે કહી શકાય કે આ ટેકન ફોર ગ્રાન્ટેડ લીધું છે નાસાએ અને એની ભૂમિકા તમને કેટલી શંકાસ્પદ લાગી રહી છે?
શંકાસ્પદ લાગવાની કોઈ વાતચીત આપણે ના કરી શકીએ, કારણ કે મેં આપને જેમ કીધું એમ કે બેઝિકલી હા હા ચોક્કસ
એવી સવાલો ઉઠી રહ્યા છે, સવાલો એટલા માટે ઉઠી રહ્યા છે કેમ કે આ જે છે વસ્તુ જે ટ્રાયલ પહેલા જે ખામીઓ સર્જાઈ હતી અને જે પહેલા પણ ગેસ એ લોકો હેમખેમ પહોંચી ગયા, પણ એનો અર્થ એવો નહીં કે પહોંચી ગયા છે તો હેમખેમ પરત પણ આવી જશે. અને પછી ત્યાં પહોંચ્યા પછી હવે જે સ્થિતિ સામે આવી છે એ સ્થિતિ કદાચ અત્યાર જો અત્યારનો ટાઈમ જોતા કદાચ એટલી ગંભીર નથી, પરંતુ આનાથી વધારે પણ ગંભીર જઈ શકે તેના તો ચાન્સીસ છે જ ને.
હા ચોક્કસ છે, કારણ કે હું તમને આ તો તમને ખાલી જેટલું છાપામાં છપાય છે કે ભાઈ હિલિયમ લીક થયો ને આપણી બેટી હિલિયમ લીક થયો ને આપણી બેટી, બધી વાત બરાબર છે, પણ એના સિવાય બી બીજી બેગ લીક છે.
એમાં એના સિવાય બી એનો જે પ્રોપેલન્ટ વાલ્વ ફેલ ગયો છે. પ્રોપેલન્ટ વાલ્વ ફેલ ગયો એટલે શું કે એની અંદર જે બળતણ ભરાય એ બળતણ માટેનો જે વાલ છે એ વાલ કામ નથી કરતો. એટલે જ્યારે બળતણ ભરાય ત્યારે જો બળતણ પૂરેપૂરું ના જાય તો બી પ્રોબ્લેમ થાય. એનું એક્સપેન્ડેબલ પ્રપો પ્રપલ્ઝન સિસ્ટમ, એને ઈપીએસ કહેવાય છે, એક્સપેન્ડેબલ પ્રપલ્ઝન સિસ્ટમ, એમાં બી ખામી છે ઘણી જ બધી.
હા, એટલે તન્મયજી, હું એ જ કહું છું કે જો આપણે આ આટલું સમજી શકતા હોઈએ, ખાલી અખબારી અહેવાલોનું માનીને આપણે જો આટલું વિચાર કરી શકતા હોઈએ કે ઓકે, આ પ્રકારનો એક પછી એક ઘટનાઓ બની હોવી જોઈએ, તો પછી જે નાસા છે એ તો આટલા વર્ષોથી છે, આટલું અનુભવ છે, તેમ છતાં નાસાએ ક્યાંક ને ક્યાંક આને નજરઅંદાજ જ કર્યું છે ને?
એટલે મારાથી હા એ ના પડાય, ના એ ના પડાય, ચોક્કસ નજર અંદાજ કર્યું છે, પણ આપણે એ લેવલના વ્યક્તિ નથી કે જે આપણે એવું કહી શકીએ કે હા ચોક્કસ એ લોકોએ આ ખોટું કર્યું છે અને એ લોકોને આપણે બેન કરી દેવા જોઈએ. We are no one. આપણે આપણે આપણું એક તટસ્થ વાત સમજી શકીએ કે જ્યારે બી કોઈ એક વ્યક્તિનું ઉડાન ત્યાં માટેનું હોય છે તો એની અંદર અમુક અમુક કાર્ગો હોય છે, અમુક અમુક ઉપર અટકેલા વૈજ્ઞાનિક પ્રયોગો માટેના સંસાધનો હોય છે, અમુક કમ્પલસરી કરવાનું હોય છે. એ લોકોને એક સ્પેસ વોક કરીને બી એક કામ કરવાનું હતું. હવે એમાં બી તમને નવાઈ લાગશે, એ કદાચ બહાર બહુ નથી પડ્યું, પણ એમને સ્પેસ વોક કરવા જવાનું હતું ને એ સ્પેસ વોકના જે નાસાએ બનાવેલા જે એમના એસ્ટ્રોનટના જે સૂટ છે એમાં પ્રોબ્લેમ થયો, એની અંદર પ્રેશર જનરેટ ના થયું. આ તો નાસાનો પ્રોબ્લેમ છે. છતાં બી સમજો કે મતલબ આપણે કોઈને વખોડવાની વાતચીત નથી, પણ આ ન થવું જોઈએ.
ના ના, દોષારોપણની વાત નથી થતી, પરંતુ જ્યારે આ જે વિગતો સામે આવી રહી છે એ તો હકીકતો સામે આવી છે ને.
હા હા
આ કોઈ અનુમાનો કે અંદાજો નથી કે ભાઈ આ થયું હશે કે કોઈ પ્રાથમિક તારણ એ એ પ્રકારનું નથી, પરંતુ ઘટના બની છે કે સ્પેસ સૂટમાં પણ ખામી હતી, ઘટના બની ગઈ છે કે જે સ્પેસ ક્રાફ્ટ છે તેમાં પણ આ પ્રકારે લીકેજ.
જી, ના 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 નથી,
હવે હિલિયમ એવી વસ્તુ છે કે હિલિયમ સિવાય પણ ચાલે નહીં, અને હિલિયમનો તમે ઉપયોગ કરો તો એમાં આ પ્રકારનું જોખમ પેદા થાય છે.
ના ચાલે.
તો પછી અત્યાર સુધી જો આ ઘટનાક્રમ આટલા બધા વર્ષોમાં સર્જાઈ ચુક્યા છે પહેલા પણ, તો અલ્ટિમેટ સોલ્યુશન એનું લાવવાના બદલે પણ તમે એ કંપની સાથે સતત જો કામ કરવાનું ચાલુ રાખો અને અવકાશયાત્રીઓની જિંદગી ઉપર જોખમ સર્જાયું છે અહીંયા, એટલા માટે શંકાના દાયરામાં છે ને.
ના, હું તમને આના માટે એક હજી એક સ્ટેપ પાછળ જઈને તમને યાદ કરાવડાવું કે જે વખતે નાસા સાથે નાસાએ ઓપન કર્યું કે ભાઈ જે કોઈ બી પ્રાઇવેટ કંપનીઝ હોય એ લોકો અમારી સાથે બીડ કરે કે ભાઈ કોને કોને આમાં અમારી સાથે જોડાવું છે, તો બધાએ બીડ કર્યું. એમાં સ્પેસએક્સના પૈસા વધારે હતા, બોઈંગના ઓછા હતા. છતાં બી એ લોકોએ સ્પેસએક્સને કામ આપ્યું, કારણ કે સ્પેસએક્સ પાસે અનુભવ હતો.
એની સામે બોઈંગ કંપની ત્યાંની સુપ્રીમ કોર્ટમાં ગઈ, એની સામેથી ઓર્ડર લીધો અને એમણે કીધું કે ના, તમારે બોઈંગને કામ આપવું પડશે, અને એટલે બોઈંગને કામ અપાયું. પણ આ પહેલું હતું ને એમાં જ એ લોકોને ચાર પોઈન્ટ પાંચ અબજ ડોલરનું આખું એનો ખર્ચો હતો, એને બદલે ઓલરેડી અત્યારે એક પોઈન્ટ પાંચ અબજ ડોલર એક્સ્ટ્રા થઈ ચૂકેલા છે. એટલે મને નથી ખબર કે આ કંપની હવે કેટલું સર્વાઈવ થશે, પણ ડેફિનેટલી જે અનુભવી વ્યક્તિ છે એ પૈસા એના જ લે છે કે મારી પાસે અનુભવ છે, હું જે મોકલું છું એમાં સેફટી વધારે છે, મારા પ્રિકોશન્સ થયેલા છે. મેં મારા ઘણા બધા, એટલે જો હું એલન મસ્કની વાતચીત કરું તો એણે ઘણા જ બધા પોતાના સ્ટાર લાઇનર્સના જેવા એમના પોતાના જે ક્રૂ મોડ્યુલ જેને ડ્રેગન કહેવાય છે, ડ્રેગન વન ને ડ્રેગન ટુ, ડ્રેગન વન જે છે એ ત્યાં આગળ કાર્ગો લઈ જવા માટે છે, ડ્રેગન ટુ છે જેમાં માણસો જાય છે. એ કેટલાય બધા એ લોકોએ ફાડીને ફેંકી દીધા, ઉડાવે તકલીફ પડે ફેંકી દે, ઉડાવે તકલીફ પડે ફેંકી દે, ને એ પછી બે હજાર વીસથી લઈને અત્યાર સુધીમાં એમના કોઈ પણ મોડ્યુલમાં પ્રોબ્લેમ નથી થયો. અને કદાચ એને જ કારણે એ લોકો પૈસા વધારે લે છે. પણ હું તમને એ બી સમજાવું કે જો નાસા આ કામકાજ કરતું હોય તો કદાચ બસો મિલિયન ડોલરમાં કરે, એ જ વસ્તુ આ લોકો વીસ મિલિયન ડોલરમાં કરે છે. That means કે કાં તો you know કોનું ખરાબ છે કોનું સારું છે એ ડિફિકલ્ટ છે આ સમયે કહેવા માટે થઈને. પણ ચોક્કસ હું હજી તો તમને કદાચ ગઈકાલની વાતચીત ખબર છે કે નહીં નથી ખબર, પણ રશિયાનું એક સ્પેસ જે ત્યાં જે સેટેલાઇટ હતું, એ
સેટેલાઇટ.
જી
સેટેલાઇટમાં ખામી સર્જાઈ, તૂટી ગયું. રશિયાએ કોઈને કીધું નહીં, આ લોકોએ નીચેથી રડારથી જોયું કે ભાઈ આ ડેબ્રીઝ ગમે ત્યારે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પાસે આવશે, તો સુનીતા વિલિયમ્સ સાથેના બધા નવે નવ જણને એ લોકોએ સેફ ઝોનમાં નાખીને મૂકી દીધા કે કાલ ઉઠીને જો આઈએસએસ તૂટી જાય તો આ લોકો ત્યાંથી ડિપાર્ટ થઈ અને પાછા આવી શકે. નો ડાઉટ કશું થયું નથી, પણ ગઈકાલે નથી થયું ને આજે નથી થયું. આ જે ડેબ્રીઝ છે, આ ડેબ્રીઝનો મતલબ થાય છે કાટમાળ, કે સમજો કે કોઈ એક વસ્તુ ત્યાં તૂટી જાય છે તે કાટમાળ મહિનાઓ અને વર્ષો સુધી ફરે છે. એટલે હવે જે એરિયામાં આ ફરે છે ત્યાંથી દર અઠવાડિયે એક વખત આઈએસએસ પસાર થવાનું. તમે સમજો કે there is so much of a you know probability કે જેની અંદર આજે નહીં ને કાલે જો નાનકડું બી આવીને અથડાય તો એની સ્પીડ મેં તમને કીધી એવી હોય છે કે ભાઈ અઠ્યાવીસ હજાર કિલોમીટરની સ્પીડે કોઈ કામ જતું હોય ને સામે જો એની બાજુથી આવે અથવા તો નીચેથી ગમે ત્યાંથી આવે તો there is always a threat. આ બધી જ શક્યતાઓની વચ્ચે આપણે આ સ્પેસ રેસની અંદર કામ કરી રહ્યા છે, જસ્ટ કે માનવજાત બચે, માનવજાતનો ઉદ્ધાર થાય. આજે નહીં ને કાલે જો ચંદ્ર પર જવું હોય રહેવા માટે, રહેવા માટે એટલે ત્યાં આગળ કોઈ આપણે કોઈ હનીમૂન કે ફનીમૂન કરવા માટે નથી જવાના. કાલ ઉઠીને જો પૃથ્વી પર કોઈ પ્રોબ્લેમ થયો તો ચંદ્ર ઉપર કે મંગળ ઉપર વસાહત ઊભી કરવા માટેથી આ બધા પોતપોતાની જિંદગીને દાવ પર લગાવેલી હોય છે.
બિલકુલ. ધનંજયજી, આપનું શું ઓપિનિયન હશે આ જે સમગ્ર ઘટનાક્રમ સર્જાયો છે અને હવે કયા વિકલ્પો છે અને કેવી રીતના પરત આવી શકે, કેટલી સંભાવનાઓ લાગી રહી છે?
એટલે સંભાવનાઓ એટલે આમ ડરવાની કોઈ જરૂર જ નથી. જે અત્યારે મીડિયામાં ને સમાચાર પત્રોમાં જે આપણે વાંચીએ છીએ, ઓફકોર્સ સુનીતા વિલિયમ્સ ગુજરાતની છે એટલે આપણને લાગણી વધારે હોય, પણ બેકઅપ પ્લાન ઘણા બધા હોઈ શકે. અને આવી જ્યારે ઘટના જ્યારે બનતી હોય છે ને ત્યારે એવું હોય છે કે આ લોકો પાસે આટલું બધું એક્સપિરિયન્સ હોય છે એટલે દરેક વસ્તુનું ધ્યાન તો રાખેલું જ હોય છે, પણ જે સમયે નવો પ્રોબ્લેમ ઊભો થાય છે ને ત્યારે એ પ્રોબ્લેમ અગાઉ ઊભો થયેલો હોતો નથી. એટલે એની સામે કેવી રીતે લડવું? ધારો કે અત્યારે આજના જ સમાચાર જે છે કે સેટેલાઇટ રશિયાનો તૂટી પડ્યો, હવે જ્યાં સુધી એ ડેબ્રી હટે નહીં ત્યાં સુધી તો આ લોકો બહાર નીકળી જ ના શકે, એટલે આપણે રાહ જોવી પડે. અને એ બધી હટી ગયા પછી અત્યારે એમાં એના સોલ્યુશન એટલે એનું રિપેરિંગનું કામ પણ ચાલતું હશે અને કેવી રીતે સેફલી નીચે આવવું અને એ જ મોડ્યુલમાં આવવું કે નહીં એના પર પણ વિચારણા ચાલતી હશે. એક વસ્તુ આ છે.
બિલકુલ, એટલે ધનંજયજી, અહીંયા સવાલ એ નથી કે એમને જોખમ અત્યારે જોખમ જ નથી.
બીજી નહીં નહીં એટલે હું એને રસ્તાઓ કઉ છું કે હા
જે મારો કહેવાનો પૂછવાનો અર્થ એ છે ધનંજયજી કે અત્યારે જ્યાં સુધી એ ત્યાં છે ત્યાં સુધી સુરક્ષિત છે, પરંતુ તેમને પરત જ્યારે લાવવાના છે તો પરત પછી જો એ જ સ્પેસક્રાફ્ટમાં તેમને લાવવાની તજવીજ હાથ ધરવામાં આવે તો એ તો વસ્તુ જોખમી છે.
હા હા નહીં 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 ના, એની એનું એનું પૂરી ચકાસણી કરવામાં આવશે કે ભાઈ આની અંદર લાવવામાં સેફ છે કે, કારણ કે જો આ વખતે ઘટના બની તો એ લોકોની જબરદસ્ત નાલોસી નાલેસી થશે.
જી.
બરાબર છે. એટલે બીજા પણ જે જેને કહેવાય કે રસ્તાઓ ઉપર ચર્ચાઓ ચાલતી જ હશે, જેમ કે અહીંયાથી બીજું એક મોડ્યુલ મોકલીને એમાંથી એને પાછા લાવે. બીજું કે આ જે પ્રોબ્લેમ છે એ પ્રોબ્લેમ જ્યારે આવા કોઈ પણ આવી ઘટના થતી હોય ત્યારે આખી દુનિયા એક થઈ જતી હોય છે અને એ બીજા પાસે પણ ઓપ્શન વિચારતી હોય, તમારા પાસે કોઈ મોડ્યુલ અત્યારે તૈયાર હોય તો તરત લોન્ચ કરીને મોકલી દઈએ ને એમાં બેસાડીને આપણે એને લઈને આવીએ, કારણ કે આજે પ્રોબ્લેમ નાસાને થયો છે, કાલે પ્રોબ્લેમ આપને પણ થાય, રશિયાને પણ થાય, હવે યુરોપને પણ થાય, કોઈને પણ થાય. એટલે આ બધા ભેગા મળીને પણ કેવી રીતે આ પ્રોબ્લેમનું સોલ્યુશન કાઢવું એના ઉપર પણ વિચારણા ચાલતી હશે. અને એ બહુ જ એનું જેનો કહેવાય કે આ જે જે પ્રોજેક્ટ છે એનો બહુ સુખદ અંત આવશે. અને કોઈને કોઈ રીતે, જેમ કે બીજું તન્મયભાઈએ કીધું કે ભાઈ અલગ અલગ ડોક બધા એના આપણે સાદી ભાષામાં કહીએ કે જેમ કે પ્લેટફોર્મ ઘણા બધા છે, જો પ્લેટફોર્મ નંબર એક ખરાબ છે તો આપણે ગાડી પ્લેટફોર્મ નંબર બીજા ઉપર લાવીએ તો એમાં એવા બીજા રસ્તાઓ છે કે એના દ્વારા પણ આપણે એને બહાર કાઢી શકીએ. એના ઉપર સતત વિચારણાઓ ચાલતી હોય છે અને આ તબક્કે આપણે બીજા કોઈ ટેકનિકલને એના પર કોઈ જેને કહેવાય જજમેન્ટ ઉપર આપણે લાવી શકીએ નહીં, પણ જેને કહેવાય કે ડર રાખવાની કોઈ જરૂર નથી. જે કંઈ પ્રો આ જે છે એનો સુખદ અંત આવશે અને બીજા ઘણા બધા રસ્તાઓ જેમ કે બીજું મોડ્યુલ મોકલવા માટેની પણ આજે અમે અમારા બધા મિત્રો બધા એવી રીતે પણ વિચાર કરતા હતા કે ભાઈ એક છેલ્લામાં છેલ્લો ઉપાય આપણે એવો પણ કરવો જોઈએ કે ઘણા બધા એસ્ટ્રોનોટે સ્પેસમાંથી પેરાશૂટ દ્વારા છલાંગ પણ લગાવેલી છે.
તો હવે શું આપણે આવી કોઈ વ્યવસ્થા કરી શકાય કે કોઈ પણ એસ્ટ્રોનોટને આપણે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં મોકલીએ અને છેલ્લે કોઈ પણ રસ્તો ના હોય તો એવા એ લોકો કપડાં અને બધા સ્પેસ સૂટ પહેરી લે અને એના સાથે પેરાશૂટ પણ હોય અને એવી છલાંગ લગાવે કે એ સેફલી ગમે ત્યાં પૃથ્વી ઉપર લેન્ડ થાય. પણ એ જ્યારે આવું કરવાનું થાય તો એ પૃથ્વીમાં કઈ જગ્યાએ લેન્ડ થશે, ત્યાં એને લેવા કોણ જશે, બચાવવા કોણ જશે, આવા ઘણા બધા મુદ્દાઓ છે. અને એના ઉપર વિચાર કરીને એ જે જગ્યાએ પડે ત્યાં એને બચાવવા માટે કે લેવા માટે કઈ રીતે જવું, આ બધી વસ્તુ ઉપર વિચાર કરવો પડે. જો કે હું વિચાર કરું છું એ પેલા ઘણા બધાએ વિચાર કરેલો હશે અને આ બધા રસ્તાઓ કાઢેલા જ હશે.
બિલકુલ. તન્મયજી, બળતણ જે છે તે પૂરું થવા આવ્યું છે, તે પણ એક મોટો પડકાર છે. હવે આને તમે કઈ રીતે જુઓ છો અને આમાં શું સોલ્યુશન હોઈ શકે?
ના, આમાં થોડુંક મારું મંતવ્ય જુદું છે. બળતણ ત્યાં આગળ વપરાવા માટેથી કોઈ જગ્યા હોતી નથી. તમે જ્યારે અહીંથી જાઓ તે વખતે સમજો કે આ રીતના તમે ઉડી અને સમજો કે આઈએસએસ છે ત્યાં લાગી ગયું, તો પછી એનું બળતણ પૂરું થઈ જાય, એણે પછી બળતણ નથી વાપરવાનું. પછી તો આઈએસએસની સાથે સાથે આઈએસએસ જે બળતણ વાપરતું હોય તેની સાથે વપરાય. એની જે લાઈફ છે એ બેઝિકલી બોતેર દિવસ સુધીની હોય છે. આ જે મોડ્યુલ મોકલ્યું છે સ્ટારલાઇનર, એની બોતેર દિવસની લાઈફ છે. એમાં પાછા આવવાનું જે બળતણ છે તો એમને એમ રહે, એમને ખાલી પ્રોબ્લેમ શક્ય થાય ફક્ત ત્યાં જે એની એની અંદર જે એનો જે પાવર છે એ પાવર એ લોકો બોતેર દિવસ સુધીનો સુરક્ષિત રાખતા હોય છે. એટલે બહુ જ એક્સ્ટ્રા દિવસો રાખતા હોય છે કે જેથી કરીને કાલ ઉઠીને આ જેવું ગ્લીચ થયું તેવું ગ્લીચ ફરી વખત ક્યાંક થાય અથવા તો લાંબુ ચાલે તો બી પાછા આવી શકે. ખાલી પ્રોબ્લેમ બળતણ ખલાસ થવાનું નથી, બળતણ કેટલા થ્રસ્ટર્સમાંથી બહાર નીકળે છે ને એ થ્રસ્ટર્સની અંદર જો હિલિયમનું પ્રેશર બધામાં પૂરેપૂરું એબ્સોલ્યુટ ના હોય ત્યાં સુધી આ નકામું છે. ગમે તેટલું બળતણ હોય નકામું છે, કારણ કે જો પ્રેશરાઇઝડ હિલિયમ એને ના ચારે બાજુથી, આ આ કેવું છે કે એક બુલેટ જેવું છે. સમજો કે મેં પાંચ જગ્યાએથી મારે આમ તમારી તરફ સીધું નાખવાનું હોય ને એમાંથી એક બાજુનું બંધ થઈ જાય તો એ ત્રાંસું જાય, બે બાજુના બંધ થઈ જાય તો સાવ જ વળી જાય. આવી રીતની આખી મારી જે સમજ છે તે કે થ્રસ્ટર્સ જો બળતણ હોવા છતાં હિલિયમ પ્રેશર ન હોય તો આ આખે આખી વાત નકામી છે. બળતણ ખલાસ થઈ ગયું છે એવી કોઈ વાતચીત, એટલે એ એ થોડુંક મિસઇન્ટરપ્રિટેશન છે વાતનું.
બિલકુલ. તન્મયજી અને ધનંજયજી, આપ બંને ચર્ચામાં જોડાયા એ બદલ આપનો આભાર.
Thank you.
તો ગુજરાતની દીકરી સુનીતા વિલિયમ્સ અને તેમના જે પૈતૃક ગામ છે મહેસાણા પાસેનું ઝુલાસણ જે ગામ છે, ત્યાં તો પ્રાર્થનાનો દોર શરૂ થઈ ગયો છે અને ત્યાંના લોકો કેમ કે લાગણી છે, કેમ કે તેમના પિતા સુનીતા વિલિયમ્સના પિતા દીપક પંડ્યા એ ઝુલાસણ ગામના વતની હતા અને તેના કારણે આપણને એક લાગણી હોય, એ કનેક્ટ હોય, એક એ સ્વાભાવિક છે. પરંતુ આપણે સૌ હવે આશા રાખીએ કે આપણી જે દીકરી છે તે હેમખેમ બચી જાય અને જે પ્રકારની જે સ્થિતિમાં જે છે અને હાલ તો સુરક્ષિત છે, હાલ કોઈ એવું જોખમ જિંદગી ઉપર એવું એવું કોઈ જોખમ નથી કે જેના કારણે પરંતુ તેમ છતાં આગળ જતાં જો સ્થિતિ છે તે સ્થિતિમાં સુધારો થાય તેવા બિલકુલ પ્રયાસો જે છે તે પ્રયાસો તો હાથ ધરાવવા જોઈએ અને નાસા દ્વારા પ્રયાસો હાથ ધરવામાં આવી જ રહ્યા છે અને અન્ય વિકલ્પો પણ છે, જેમ કે સ્પેસ એક્સ કંપની જે છે ઇલોન મસ્કની, તેના દ્વારા પણ જે સ્પેસક્રાફ્ટ છે તેને મોકલીને સુનીતા વિલિયમ્સ અને તેમની સાથે જે અન્ય અવકાશયાત્રીઓ ગયા છે તેમને પરત લાવવાના તમામ જે પ્રયાસો છે, તજવીજ છે તે હાથ ધરવામાં આવી શકે છે. સાથે સાથે પરંતુ આપણે સૌ અહીંયા એક એ પણ વસ્તુ જોઈએ કે જે પ્રકારે આપણો પહેલાંનો અનુભવ રહ્યો છે કે આવી જ રીતના ભારતની આપણી દીકરી કલ્પના ચાવલાને આપણે ગુમાવી બેઠા છીએ. હવે બિલકુલ નથી ઈચ્છતા કે કોઈ પણ પ્રકારની આ પ્રકારની જે સ્થિતિ છે, આ પ્રકારની મુશ્કેલી છે, આપણી કોઈ પણ દીકરી જો સ્પેસમાં જાય, વિશ્વના કોઈ પણ દેશની કોઈ પણ જે અવકાશયાત્રીઓ છે જે આટલું જોખમ ખેડીને જતા હોય છે અવકાશમાં સંશોધનો કરવા માટે, પ્રયોગો કરવા માટે, તે આ પ્રકારના સંજોગોમાં મુકાય તેવું બિલકુલ આપણે ઈચ્છતા નથી. એટલે આપણે પણ બિલકુલ હવે આશા રાખીએ કે આખરે તેમને બચાવી લેવાય અને હેમખેમ તેઓ પૃથ્વી પર પરત આવી જાય. તો આ હતો કરંટ ટોપિકનો આજનો વિષય. આવતીકાલે ફરીવાર નવા વિષય સાથે આપની સમક્ષ રજૂ થઈશું. આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.